રાષ્ટ્રવાદ અને જનસેવાના સંકલ્પને ચરિતાર્થ કરતી ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવે છે, ત્યારે નવસારીના જલાલપોર વિધાનસભા ભાજપ સક્રિય સદસ્ય સંમેલન મરોલી ખાતે યોજાયું છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપા પાર્ટી 2047ની વિઝનને નજર સમક્ષ રાખી કઈ રીતે આગળ વધી રહી છે તે અંગે વિસ્તૃત માર્ગદર્શન પાઠવ્યું હતું. જલાલપોર તાલુકાના મરોલી ખાતે યોજાયેલ ભાજપ સક્રિય સદસ્ય સંમેલનનો આરંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસને લગતી શોર્ટ ફિલ્મ બતાવવામાં આવી હતી. આ પ્રસંગે જલાલપોર ધારાસભ્ય આરસી પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી દિવસોમાં યોજાનાર કાર્યક્રમો અને કામગીરીની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પાર્ટી 2047ના વિઝનને નજર સમક્ષ રાખીને કઈ રીતે આગળ વધી રહી છે તે અંગે વિસ્તૃત માર્ગદર્શન પાઠવ્યું હતું. છેવાડાના લોકો સુધી ભારત સરકાર સાથે રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ અર્થે માહિતગાર કરી લાભો અપાવવા કાર્યકરોને અનુરોધ કર્યો છે. આ સંમેલનમાં જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાભાઈ શાહ, જલાલપોર તાલુકા મંડળ પ્રમુખ સહિત હોદ્દેદારો, કાર્યકરો તથા 250 સક્રિય સભ્યો હાજર રહ્યા હતા.
આજ રોજ નવસારીના જલાલપુર વિધાનસભા ખાતે સક્રિય સભ્ય સંમેલન સંપૂર્ણપણે દરેક સભ્યો હાજર રહી અને ભારતીય જનતા પાર્ટીના મૂળ વિચારધારા, એનું સ્થાપનાનો હેતુ અને વિકાસની રાજનીતિ જે કરી રહ્યા છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીના એ શાસનની તમામ વાતો વાગોળવામાં આવી છે. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આરસી પટેલ અને જિલ્લાના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તમામ સક્રિય સભ્યો એકી અવાજે અમે એક છીએ અને એક દિશા તરફ કામ કરવા જઈ રહ્યા છીએ. એ દિશા માત્ર ને માત્ર રાષ્ટ્રના વિકાસના કામો, અંત્યોદય સુધી અમે એક એક વ્યક્તિ સુધી સરકારની યોજના પહોંચાડીશું અને રાજનીતિની અંદર આવીને પણ રાષ્ટ્ર એ સર્વોપરી છે અમારા માટે. આ મૂળ તત્વ ભારતીય જનતા પાર્ટીનું છે અને આજે એ તમામ સક્રિય કાર્યકર્તાએ સ્વીકારી દેશને નવી દિશા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપી રહ્યા છે. એ પ્રજ્વલિત યજ્ઞને અમારા થકી, અમારા વતી, નાનામાં નાના બૂથ વતી એમને સહયોગ કરી અને આ રાષ્ટ્રને મહાન બનાવવાનું જે કામ, ભગીરથ કામ છે, એની અંદર દરેક સક્રિય કાર્યકર્તાએ સંકલ્પ કર્યો છે. આ દ્રઢ સંકલ્પથી રાષ્ટ્ર ઓર મજબૂત બનશે એ અમને વિશ્વાસ છે.